યોગ ભગાવે રોગ. 21મી જૂન વિશ્વ યોગ દિવસ. આ દિવસ દુનિયાભરમાં યોગ કરીને તેની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ઉપલક્ષમાં Tapi જિલ્લામાં યોગ દિવસની કઈ રીતે અને કઈ કઈ જગ્યાઓ પર ઉજવણી થનાર છે, કેટલા લોકો ભાગ લેનાર છે અને યોગનું માનવ જીવનમાં કેટલું મહત્વ છે તેની સમજ આપવાને માટે Tapi જિલ્લાના વ્યારા ખાતે કલેક્ટર કચેરીના હોલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને કલેકટરની ઉપસ્થિતિમાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એ 2015માં ખાસ ઠરાવ પસાર કરાવીને દુનિયાના તમામ દેશોમાં યોગ લોકોને લોકભોગ્ય બને એ માટે પહેલ નાખી અને યુએનઓએ પ્રસ્તાવને પાસ કરી અને દર વર્ષે 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. અને 2015થી આપણે અવિરતપણે યોગ દિવસની ઉજવણી દુનિયાના તમામ દેશોમાં લગભગ થઈ રહી છે. ત્યારે આ આગામી 21મી જૂનના રોજ પણ યોગ દિવસની ઉજવણી રાજ્યમાં, દેશમાં, દુનિયામાં અને સાથે સાથે Tapi જિલ્લામાં થનાર છે. Tapi જિલ્લામાં આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ દરેક હેડક્વાર્ટર ઉપર અને આઇકોનિક સ્થળ જે બે આપણા છે ટુરિઝમના, એ પદમ ડુંગળી અને આંબાપાણી ખાતે પણ આ પ્રોગ્રામ થશે. સાથે સાથે દરેક સ્કૂલોમાં, દરેક આપણે પંચાયત ઘરોમાં અને અન્ય હેલ્થના જે વિસ્તારો છે, સ્કૂલ, એ જગ્યાએ પણ આ કાર્યક્રમ થનાર છે. લગભગ આપણો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જે છે દક્ષિણાપથ ખાતે 2500 માણસની મેદની સાથે સાથે નગરપાલિકાના બંને પક્ષના કાર્યક્રમો પણ લગભગ 500થી 750ની મેદની સાથે આપણે કરવા જઈ રહ્યા છે. દરેક તાલુકા કક્ષાના કાર્યક્રમ પણ લગભગ 500 500ની મેદની સાથે થશે.